નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું Mitesh Panchal Agricon fertilizer private limited વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે kapadvanj એરિયાની અંદર પ્રગતિશીલ ખેડૂત જે છે દીપકભાઈ, એમના ખેતરમાં આપણે ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે દીપકભાઈએ ફર્સ્ટ ટાઈમ પપૈયાનું વાવેતર કરેલું છે અને આ પપૈયા 45 દિવસના છે કે જેની અંદર Agricon ફર્ટિલાઇઝરની મોસ્ટ ઓફલી પ્રોડક્ટ જે છે એનું ટ્રીટમેન્ટ કરેલું છે કે Black diamond છે, kalakit છે, phosphoric acid છે, Energy df છે, bioactive છે. એનું આ ટોટલી આખી ટ્રીટમેન્ટ કરેલી છે અને ટુવા આપેલા છે અને એમને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે. 45 દિવસના પ્લાન્ટ છે. તો આપણે દીપકભાઈના મુખે જોઈએ કે ભાઈ Agricon ની ટ્રીટમેન્ટ કેવી અને દરેક મિત્રોને તમે શું કહેશો? દીપકભાઈ, Agricon ની જે તમે ટ્રીટમેન્ટ શરૂઆતથી કરી તો બીજા ખેડૂતોને તમે શું સંદેશો આપશો?
બોલો. બસ આ ટ્રીટમેન્ટ જ્યાં સુધી તમારું પૂરું થાય ત્યાં સુધી આ ટ્રીટમેન્ટ આપણે કરવાની ગણતરી છે.
અને દીપકભાઈ, આપનો મોબાઈલ નંબર?
9427547243.
એટલે દરેક ખેડૂતને તમે ભલામણ કરો તો કે આ એરિયા ટ્રીટમેન્ટ Agricon ની જે પ્રોડક્ટો છે એમાં ખાસ કરીને રિઝલ્ટ છે.
આ રિઝલ્ટ પણ આ સાહેબ તમારી નજર આગળનું જ છે. પહેલેથી આપણે kalakit જ વાપરેલું છે આમાં, અને આજે 45 દિવસનો છોડ છે, જોઈ લો તમે, ફ્લાવરિંગ પણ ચાલુ થઈ જશે.
ખેડૂતનું કહેવું એ છે કે kalakit આપણે 10 દિવસ થયા છે રિંગ કરીને જે મહિનામાં ખાતર આપો છો તો ફ્લાવરિંગ પણ એનું જલ્દીથી શરૂઆત થાય છે અને જેટલું ફ્લાવરિંગ ખેડૂત મિત્રો જલ્દીથી થશે એટલો માલ આમાં વહેલો બેસશે અને જેટલો માલ વહેલો બેસશે એટલું તમારો છોડ 80-90 કિલો જેટલો માલ આપશે. તો આપ મિત્રો જોઈ શકો છો આખું ખેતર કે કેવો વિકાસ છે, એક સમાન વિકાસ છે. ખડની જે ક્વોલિટી છે એ પણ બહુ સારામાં સારી છે, કારણ કે કેલ્ફોસ કરીને એક પ્રોડક્ટ છે, એ કેલ્ફોસ કરીને અને Black diamond આના ટુવા આપેલા છે અને દર મહિને phosphoric acid અને Energy df આમાં જઈ રહ્યું છે. તો આપ મિત્રોને પણ એક ભલામણ કે Agricon ફર્ટિલાઇઝરનો સંપર્ક કરવો અને ખાસ કરીને જે લોગો છે Agricon નો એ ખાસ પ્રોડક્ટ ઉપર જુઓ અને પછી જ તમારે ખરીદી કરવી. જય હિન્દ, જય ભારત.